નથી, એક વેચી નાખી હતી. 3 વીઘા હાટું રિહાણો છે, મને મફત આપી દીધી.
હા.
આવો છે બોગસ. અરે તું રહેશો એ મકાને મારા છે, મેં તને મફત આપ્યા. હવે અમારા જોડીદાર તૂટી ગયા.
હા.
મારા ભાઈ બે વહી ગઈ, મારે જોડીદાર વહી ગયા. હવે અહીંયા બાયુને ગમે કે ન ગમે, દેહમાં એક મકાન હોત ને અને જમીન હોત તો હું કોઈ નડે? બાર ગામ જાઉં તો ભલે ને આવીને કાંઈક ખાઈ લઈએ, હાથ રાંધતા શીખી જાય. અત્યારે હવે મારે ક્યાં જવું? અત્યારનો જમાનો બાયું એવી છે ને કે 11 વાગે તમે ઘરે જ આવે ને, કેમ વહેલા આવ્યા?
કેમ વેલા આવ્યા એમ?
1 વાગે આવવાનું.
નહીં નહીં.
હવે એમાં સમજી જવાનું બધું. અત્યારે કેટલાના સંબંધ મેં ગોતી દીધા. દીકરી સામી મળે ને, હાલો ને કાકા ઘરે, કેમ છે બટા તારે ઘરે કાંઈ માથા? મારા બાપુજીનું ઘર કરતા સારું.
એમ સારું.
અમારી પ્રજાના પણ સંબંધ ગોતે એ બધાય લેવા પડ્યા. આવું છે. જોડીદાર તૂટી ગયા કરે માણા અડધો થઈ જાય.
હા હા.
નકર મારે ત્યાં હું મિલમાં કામ કરતો ને કોક આવે, મને કહે 200 રૂપિયા આપો ને, દેહમાં જવું છે ને, 200 જ છે, બે જણા જાય છે, તે સસ્તું ને.
હા, ત્યારે સસ્તું, 200માં વહી જતા.
92માં મિલ બંધ પડી એ પહેલાં એને 5-7 વર્ષ એટલે 300 રાખી પછી આવરણ આવે ન આવે. હું કહેવા વાળો, મારા ખિસ્સામાં 1500 પડ્યા રહે. ડબલ કામ કરું ને ડબલ, એને બધું સુરખી મૂકી રાખે. ત્યાં પછી તો કોક આવે, મને કહે 100 રૂપિયા આપો ને, ઘરનાને દાખલ કરવા.
હા.
મેં આવું કરેલું છે. બસ ખબર કાઢવાઈ જાવ. અને દેહમાં ગમે ત્યાં જાઓ,
હા.
કોક કે કાકા ટાણું થઈ ગયું છે ને જમીન જવાનું હોય, અડધું ત્રણ થઈ ગયું છે, ના બે નહીં ત્યાં કોની હું નોટ લાંબી કરતી હોય.
નહીં નહીં.
આવવાનું સરકારીમાં, બોલ્યા 550 ટિકિટ હોય, સરકારીમાં 200 પગી જાય. 300 પીડ્યા હોય તો હું આમ દઉં રસ્તામાં હે પાણી નહીં પીવાનું, ચા નહીં પીવાનું, ત્યાંથી ઉતરીને આવવાનું.
હા હા.
નિકોલ આવીને કેટલી વાળાને કે લાય લાય, તે 500 રૂપિયા ચા હાઈવે પર 20 લે તો ઠરી ગયેલી હોય.
હા.
સમજ્યા?
નહીં નહીં.
ચા ન નાખી હોય, ખાંડ જ નાખી હોય. એટલે આવું કરેલું છે, માણસ અત્યારે દુઃખી છે. આવું છે. તો અમરેલી ગયો તો રેડિયો બોલ્યો બસ હડતાલ.
હા હા. હમ હમ.
અરે હવે મારે ઢસા જવું, ઢસાથી બસ બીજી પકડવાની. હવે ની વાત થાય.
<laughs>
રિક્ષા.